અલે તારી આ ખાસા બધા પતંગ લૂંટ્યા ને, પણ આ એક ભૂલ થઈ ગઈ. વાંધો નહીં, પણ એક પતંગ તો હોત જો. અને નેચર પાછા બધા ફરતા હતા એટલે હાથમાં આબુ કાઠું છે. અમે થોડું હરીને પાછા સચી તો ખરા જ. હરખી આવી જાય ને વધારે દોડીને તો જબરજસ્ત મજા આવી જાય. પાછું તો એવું સગાવું છે અરે પતંગ ના દોયડીથી
બે ત્રણ સગું તો શું પતંગ બધા વનવેલા આવ્યા છે આપડે તો.
લાલભા,
લે આ કે કે જો કે પેલા સેવા સગું છે બે
સગું તો શું પતંગ પણ એમ નહીં, એટલે તમે પતંગ સગાવે એમ?
આટલા ને લોબુ કરવું છે લે. હા તો તને પેલમક તો નહીં શકતા આપણા બાજુ એટલે ચમ.
અરે મારી વાત વાપરો, હું જઉં છું આ બાજુ પેલા ખેતરમાં પેલું જે ખાલી રહ્યું ને પેલા ટેકરા ઉપર લો આબુ કરવાની વાત વાયરો આમ છે ને
હા હા તે હું લોબુ કરું છું ને એ બાજુ. હા તે વાયરો છે એટલે એમ થઈને તો ટર્ન માર્યો ને લે.
એ ટર્ન ના વાગે. પણ મારી વાત વાપરો, તમે વાયરિંગ પતંગ સગાવજો ને, કોઈની વાત તમને ખબર જ પેલા એક બીજી કહેજો મને, હોય કોઈ ખબર તમને?
ચમ હા પતંગ લે આ કપાઈ જાય ને તો આટલા ઉપડી જ જાય.
ઉપરી જવાની વાત નહીં, મારી વાત વાપરો.
હા
આપણો અહીંથી પતંગ સગાઈએ ને અને વાયરો આ બાજુ હોય તો આ બાજુથી પતંગ સાલું પતંગ કપાઈ જાય.
હા
બોલો,
તે તો લે કોકને વળી અધ્ધા ચડાયેલું હોય વધાર અને એ ખેંચ મારે તો કપાઈ જ જાય કે.
કપાઈ જાય ને એટલે કોક તોડી નાખે, લૂંટી લે પતંગ.
એટલે જોજે આવું કોઈને કહેતો ના નાખે, કોક સગાવજો ને એ નહીં સગાવે.
અરે એમ તો ના કોઈ જગ્યા નહીં તો હું ના સગાવું હોય કાન.
એટલે હવે પતંગ અધર હોય કોણ વળી તોડી નાખે કે.
લાલબા આમ તમને કોણ સમજાવવામાં નહીં કોઈ કહેવું. લેડો આપવું હોય પેલા તમે ના કરતી.
તું જા. ના ના આપણે આટલા લોબુ કરીને કાપે તો ખાલી ખેંચી ખેંચીને કાપું છું કે નહીં. પેલા તો એક એક નું ઉલાળવું પડશે સગાવા કદાચ રહ્યો તો. હા એટલે ચાલુ પતંગ કોણ વળી કટિંગ કરતું હોય છે. બીજું આમક તો કોઈ પાછળ સગાવતું એટલે આટલા આબુ પડ્યું.
ખાસા બધા પતંગ હોય ને તો મજા આવી જાય. એ તારી આ કોકને પાછું લોબુ કર્યું છે.
એ હોય લે, પછી એળો ના પકડા. ખરેખર છે કે શું ખળાઈ રહ્યું?
તારી હું એ ભૂલ કરી, કટકો દોરડી કાપી કાઢવી ના કરતી થોડું વધારે પતંગ વધારે શકે હોત ને તો કાચી દોરડી આવત, પણ વાંધો નહીં, આટલી તો આટલી. આખો દાડો રહ્યો ને એટલે તો કમ્પ્લીટ થઈ જાય છે મોટી ફિરકી. ચમકા હું બધા ચગાવছি બરોબર ના પતંગ, વારો હારો આવે છે કે
આ વખતે મેણિયાની ચડકટ ઢાકો સગા દ્યો તાણે લે. ના વળી હું બીવાની પેલા તો ફૂલ દોયડી છોડીને ખેંચી જ નાખું.
માપના લૂંટ્યા તો તોય ખાસી દોરડી આ તો આવી જઈ છે, તો વાનાય થોડા વધારે લૂંટે ને એટલે વાનાય ડબલ દોરડી આવી જશે. લે કનો ફોન આવ્યો વળી? શું કે હરખાઈ આવી જાય ને તો. હવે બોલ લે. લે દોરડી પાવડા આવ્યો છું હું તો. ઓ આજે નહીં હું ઓ લે ગયા નહીં, હું દોરડી પાવડા આવ્યો છું, મારા વાર લાગશે. ના લે એટલે જો લૂંટવા જવાતું હોય છે લે, આપણા પાસે જો પૈસા થોડા કે ના લૂંટાય લે. ઓવા તો જતો પાછો પતંગ લૂંટવા, નકર તાર કાકાને કહી દઉં તો મારથી પછી હું તો દોરડી પડો. ઓવા આપડા પેલો લાલ કલર કરવાનો હતો ને, હા ઓવા પેલું હું લાવું છું તો પેલું વેટવા માટે.
તો એ ખાલી સાર સાર કેવું બોલે છે.
ઓલે હા લે હું પછી તને ફોન કરું, આ દોરડી પકડેલો ને એટલે. હા રે મેં કો હાલ લે આ હમણાં હમણાં પતંગ પાછો જતો રહે છે ને. આ મેણિયું સારું તો છે, આ પતંગ મોટું હોય એવું લાગે છે એમ કે આ બધા પતંગ અલગ દેખાય છે ને આ પતંગ અલગ દેખાય છે, તો આને છે ને વધારે દોરડીમાં પાડવું પડશે. કેમ કે દોરડી હવે ઓછી છે પાછી હાલ, એટલા માટે ને હજારથી ચોક.
યા તારી આયા પતંગ જ્યાં ભેગો થતો પણ વળી હરખાઈ આવી ખાસી બધી દોયડી આવી ગઈ. આવા નવા પતંગ આવે ને તો હરખાઈ આવી જાય.
કોક તો છે મારી લાગે છે. હા, કે કે કહેતો વાત હાસી તો નહીં.
તે આ તારી આ તો ખાસો મોટો પતંગ છે ને, એમાં આ દેખાતું તો બધા પતંગ આમ સારું. આ પતંગ છો અને આ પતંગ છો ના સ તો ખરો મોટો પતંગ. આવા ને આ પતંગ આવે તો સગાવાની મજા આવે. આ દોયડી ફટાફટ વેટી દઉં. uttrayan તો આપણી થઈ જ રહ્યા છે, એમ કે પતંગ તો આવી ગયા છે, દોયડી ખાલી થોડી ભેગી કરવાની છે અને એ તો તો આખો દાડો પડ્યો છે, એટલામાં તો થઈ જશે.
એટલે ઉપરથી હીરા પતંગને કાપવા હું હજી લોબુ કરું છું. એટલે અહીંથી પતંગ બે વખત ખળી રહ્યો ખું, એટલે એરંડમ ખળી રહ્યો છે લગભગ. આ વખત તો ફૂલ દોડી દોડીને કાપી જ નાખવું. પતંગ તો લગભગ આવાજ પાછો. ખરેખર પતંગ જોઈ શું છે હવે? આ કે કે કરે વાત હાસી તો નહીં. હવે વિચારે જેવું નકા તો મારી ફિરકી આખી અમને ખાલી થઈ જાય. ત્રણ પતંગ તો કાપ્યું નહીં ને સગાવતા ને સગાવતા થોડું લોબુ કરીએ ને તરત કટિંગ થઈ જાય છે ખુશી કર.
અમે જબરજસ્ત હરખી આવી.
અમે થોડા એક પતંગ અમે લૂંટું, આમ પાછો જતો રહું ઘેર. શું કોઈ વાયકણ કોઈ આવ્યું નહીં જગાવે એટલે સારું છે મારે, નકર તો વાયકણ બીજા આવી ગયા હોત ને તો કાઠું તો હતું.
આ લાલ પતંગ ચગાઈ જવું પછી ખબર પડશે.
uttrayan વાંધો નહીં, અમે પતંગ લાવવા જ નહીં. ત્યાં ખોટા લાઈનું કરવાના. અમે આટલા છે ત્યારે બરોબર ના સગાઈ દીધું.
પતંગ હો શકે તો પતંગ હો શકે તો હવે પતંગ જેટલા પડે છે ને એટલા હું હેડે હેડે જઉં, ખબર પડશે કે પતંગ ચો જાય છે. ઓ તારી, પકડો લે, પકડો પતંગ, પકડો
એટલે તારી આ લાલભા જોતી હે લાલભા એ તા એ નહીં, પણ આ પતંગ તમારો નહીં કોઈ.
પતંગ મોકલે, પતંગ મૂકજો.
લે અરે આ પતંગ લાલભાનો નહીં તો લાલભા જેમ આવી ગયા હોય કણ. કોક તો કાઠું છે. અમે હું વળી ફિરકું બધું. અને આ પતંગ કેટલા ભેગા કર્યા છે?
આવું જામ કરજે લે. શું છે લે? શું છે આ પતંગ કેટલા ભેગા કરી હતી લે?
એ તો લાલભા મારા તો હું ઘેરથી લઈને આવ્યો છું પતંગ. ઓય સગાવા આ ફિરકી નહીં પડી, આ સગાવા આવ્યો છું, મારી છે.
એટલે ફિરકી કની છે? તારી છે.
તાણ આ પતંગ જુઓ, આ પતંગ બધા હું ઘેરથી લઈને આવ્યો ચીના બધી.
અલ્યા આમાંથી અડધા પતંગ તો મારા છે.
લાલભા બકાવજો ને એમ તમે શોધી હોય તમારા પતંગ.
અલ્યા હું પિક્ચર પેલા હેતરમાં બોધીને આવ્યો છું ફિરકી. કીધું પતંગ કોણ કટિંગ કરી નાખે છે? અલ્યા હું આઈકણ ના આવ્યો હોત ને તો મને ખબર ના પડત. એટલે પેલા કે કે કીધું તું મને કે એમાં વાયરો છે પતંગ ના સકાતા ને જતા રહે.
હું હા ઓહો લાલભા વાત સાચી છે કે કે નહીં?
એટલે હજુ તો ઓવો ઓવો કરે.
પણ
અલ્યા હું એટલા માટે જ આવ્યો છું.
આ મોરી મારા પતંગ કેટલા કટિંગ કરી નાખે, એમાં એમાં ફિરકું ખાલી થઈ ગયું.
એટલે હાલ મારો પતંગ મારી કટિંગ કરે.
ના તો લાલભા હાલ ખાલી મેં હળવાય, બાકી મારે ફિરકી આખી ખાલી થઈ ગઈ.
અલ્યા આ શેડો જો હજુ ત્યાં, આ તો આ હેતરમાં ડાયરેક્ટ શેડો જાય જો.
વાહ હા બેન પણ અલે આ તારી જબરદસ્ત લોસા માર્યા છે. હું તો લાલભાને કીધું મોરી કટિંગ કરતા છે, પણ મને ખબર કે લાલભા આઈને જોઈ રહ્યા છે હોય.
તું સોનો મોનો બકાય નહીં લે, બકાય નહીં, હું ગોડો નહીં.
પણ લાલભા પૈસા નહીં માપા આંતે.
અલ્યા પૈસા ના હોય, પૈસા ના હોય, પૈસા ના હોય લે તો આવું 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 કરવાનું.
પણ લાલભા માપા
અને હાલ હાથમાં ઉતરે સપ્પુ તું કાઢજે,
ના ના કશું નતું.
કાઢ.
હા હા કાતર હતી.
ઓ તારી, એટલે વહળો ને પેચેલા કાતર લાવે છે ને કટિંગ કરવા.
આવું હળું પાડીએ કા આવું આમ ઉભા
એટલે એ બધું મને નહીં, મને નહીં શીખવાડવાનું, મને નહીં શીખવાડવાનું લે.
એમ ના, પણ જો આ આમ કઈ પાડું
એટલે આ તો આ કોક ગોડો હોય એ વિચાર કરે કા સાલું પતંગ ના લૂંટાઈ લે તાણે. હજુ કપાઈ ગયેલો પતંગ આવતો હોય ને તો પકડ ચાલે.
કપાઈને આવતા નહીં, પણ મારે ટાઈમ ના બગડે.
આ એટલા માટે જ હું ખાતરી કરવા વૈકણ આવ્યો કે તું પતંગ જાય થઈ ગયો.
હા તે જોવા મને નહીં લૂંટું, હું ઘેર જવો.
તું સોનું મોનું આ મારા પતંગ ને મારો આખી ફિરકી બગાડી. અને જો આ શેડો આટલે છે ને આટલે અડતો નહીં, મેં તો હેતમ જઈને ખેંચી નાખું છું.
પણ ખોખું મારું છે,
ખોખું મારું જ વાળું ના જોવે તો.
ખોખું તો ખોખું આલી દેજો જો લાલબા, કે મજા નહીં આવે બધું.
જોકલે આયા છે.
અરે તાર બધી ગોળાથી રહ્યો. ખોખું એ જ્યું, દોયડી એ જઈને પતંગ આઈ ગયા અને કાતર એ થઈ ઓછા પૂરતી નવી કાતર લાવ્યો તું. એનાથી એવડું ઘટું લાવ્યો હોત ને તો સારું હતું. લે તારી, અને આ પતંગ તો લાલબા ભૂલી જ ગયા છે. ચલો આમાં આટલું આ દોયડું આ ખાસું બધું થોડું હાથમાં આવી છે, પેલા કરતી તો ઓછું છે, પણ વાંધો નહીં હોના તેમ uttrayan કરવી પડશે. અમુક ડાયરેક્ટ લૂંટવા જવું પડશે ગોમમાં.